જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આપણા દેશી વ્લોગમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સવાર સવારમાં અમે લોકોએ ECCO તૈયાર કર્યો છે. ECCO તૈયાર કરવાનું કારણ એટલું જ છે કે મિત્રો, મારા પપ્પા, મારા કાકા, કાકી, મારા મોટા બા, એ બધા લોકો જાય છે સોમનાથ, દ્વારકા અને જુનાગઢની યાત્રાએ. તો એના માટે આ ECCO તૈયાર કરેલો છે. એ લોકો 5-6 દિવસની જાત્રાએ જાય છે, તો એના માટે આ ઈકાની અમે કઈ વ્યવસ્થા કરી દઈએ તો એ લોકોને ત્યાં ફરવામાં તકલીફ ન પડે. તો જુઓ મિત્રો, એ નીકળી ગયા છે ને હવે આપણે આપણું આગળ કામ કરવાનું છે, તો તમે વીડિયો જોઈજો. તો જુઓ મિત્રો, એ ગયા, એ લોકો ગયા એટલે કપાવાળા આવી ગયા. કપાવાળા, મેં કીધું થોડીક લાદી ટાઈલ નાખવી છે, તો થોડોક કપા વેચી દઈએ 100-200 મણ. તો 100-200 મણ કપા વેચી દઈએ તો લાદી ટાઈલનો ખર્ચો ઊભો થઈ જાય. તો લાદી ટાઈલ આપણે રસોડામાં કરવાની છે, એને હું તમને આગળ વિડીયોમાં બતાડી, એ આજે જ લેવા જવાની છે. તો મિત્રો, આગળ વીડિયો જોઈજો તમે અને ગમે તો એક લાઇક કરી દેવા નમ્ર વિનંતી. તો મિત્રો, જો આવી રીતના એ લોકો ગાડી ભરે છે ને ગાડી થઈ ગઈ છે પેક. તો હવે મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઠાડસ. તો ઠાડસ પહોંચી ગયા બાદ તમને હું બતાડું આખું લાદીનું ગોડાઉન. આપણે લાદી લેવા જ આવ્યા છીએ, લાદી લઈ જવાની છે રસોડા માટે. તો હું ને અમે બે જણા આવ્યા છીએ લાદી લેવા. તો જુઓ મિત્રો, આવી રીતના છે લાદીનું ગોડાઉન. લાદીના ગોડાઉનમાં અલગ અલગ વેરાયટીની તમામ પ્રકારની લાદી છે. ચા, કોફી એવી કપ દોરેલા એ પ્રમાણે છે. આ ગોડાઉન છે, ઠાડસ આવેલું છે. તમે લોકો કોઈ આપણા આ બાજુના હશે તો જે વીડિયો જોતા હશે એને ખબર જ હશે કે ઠાડસ કઈ બાજુ આવેલું છે. તો ઠાડસ આનું મોટું લાદીનું ગોડાઉન છે, જુઓ જબરજસ્ત છે. તો આવી રીતના છે આ ગોડાઉન. આમાં જો અલગ અલગ પ્રકારની લાદી છે, ઊભા સફેદ પટ્ટાવાળી, જો જગ દોરેલો, પછી આ બ્લેક પટ્ટા, વ્હાઈટ પટ્ટા, આ કપ કોફી એવી પ્રકારની છે. અમે લોકોએ આ લાદી સિલેક્ટ કરી છે અમારા રસોડા માટે, બ્લેક. આ આપણી સ્કૂટી પીડી છે, જોઈ લો. તો મિત્રો, વીડિયો કેવો લાગે એ થોડીક લાઇક કરી દેજો અને થોડુંક કોમેન્ટમાં જણાવી દેજો. તો મિત્રો, અમને શું થાય કે અમે વીડિયો બનાવીને તો અમને મોટિવેશન મળે, તો લાઇક કરી દેવા નમ્ર વિનંતી. અને જો વીડિયો ગમે તો આગળ ગ્રુપમાં શેર કરજો અને આપણી YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ ગોડાઉન ઠાડસમાં લગભગ વિશાળ છે, આનાથી મોટું ગોડાઉન નથી લગભગ. તો જો અમે અહીંયા જ સિલેક્ટ, દર વર્ષે મેં મારા મકાનની લાદી ગયા વર્ષેની પહેલાંના વર્ષે અહીંયા જ સિલેક્ટ કરી હતી અને આજે રસોડા માટે લેવાય તે અહીંયા જ આવી ગયા છીએ. તો જો અવળું ગોડાઉન છે. હાલ તો આ વિડીયોની અંદર એટલું જ મિત્રો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો. તો મિત્રો, લાદી લઈને આવ્યા બાદ આપણે જુઓ દાદાની ઓલે થોડુંક સપરનું કામ ચાલુ છે, તો ત્યાં આવી ગયો છું અણી કાઢવા બધાય.
તો તમે જોઈ શકો છો કે અહીંયા મિલર હાલે છે, અહીંયા ડોબરા પૂરે છે. દેશી લોકો હશે એને ખબર હશે ડોબરા શું કહેવાય એમ. અને આ આવડું આ મિલર હાકે છે આ લોકો સેન્ટિંગવાળા. હું ઘડીક અણી કાઢવા આવ્યો તો મેં કીધું થોડીક મસ્તી કરીએ. જો આવી રીતના ડોબરા પૂરે છે, અંદર માલ ભરીને એ ઉપર લાવે, તો એવી રીતના ડોબરા ભરાય અને એ મજબૂતી સારી પકડે, એટલે સફર પડવાની શક્યતા ઓછી રહે. તો જો આવી રીતના સફરનું કામકાજ શરૂ છે. અને બાકી તો આગળ વિડીયોમાં કંઈ કહેવું નથી. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેવા નમ્ર વિનંતી. તો મિત્રો, અણી કાઢીને આવ્યા બાદ જો આપણે ફેરવવા માંડ્યા છીએ ભેંસો. ભેંસોને બાંધેલી હતી સહીએ, તો એને થોડીક ખવડાવવા માટે, એની પેટ પૂજા કરાવવા માટે આપણે લઈને આવ્યા છીએ સાઠીઓમાં. જો મિત્રો, હું તમને બતાડું, આવી રીતની સાઠીઓ નાખેલી હોય છે. એ ભેંસો ખાય અને અમને દૂધ આપે, તો અમે ભેંસોનું દૂધ ખાઈએ.
અચ્છા.
મિત્રો, તમને તો ખબર જ હશે, બાકી તો કાંઈ કહેવું નથી. વિડીયો ગમે તો લાઈક કરજો.